સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ પહોંચ્યા જમ્મુ અને કાશ્મીર. સમીક્ષા દરમિયાન એલજી મનોજ સિન્હા પણ રહ્યા હાજર. રાજનાથ સિંહે કહ્યું, પાકિસ્તાન હજુ પણ ભારતને આપી રહ્યો છે દગો. જમ્મુ અને કાશ્મીરમાં ત્રાલમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, એક આતંકીનું મોત. તો બીજી તરફ ભારતે સંયુક્ત રાષ્ટ્રને પહલગામ હુમલાના આપ્યા પુરાવા. ભારત મ્યાનમાર સરહદ પર આસામ રાઇફલ્સની મહત્વપૂર્ણ કાર્યવાહી. ચંદેલ જિલ્લાના ન્યૂ સમતલ ગામ નજીક 10 ઉગ્રવાદીઓ ઠાર. મોટી સંખ્યામાં હથિયારો અને દારૂગોળો જપ્ત. વકફ સુધારા કાયદા પર આગામી સુનાવણી 20 મેના રોજ. કોર્ટે કહ્યું, બંને પક્ષો સંક્ષિપ્ત નોંધ દાખલ કરે ત્યાં સુધી કોઈપણ વકફ મિલકતને ડીનોટિફાઈડ કરવામાં આવશે નહીં. બંધારણના અનુચ્છેદ 143 કલમ 1 હેઠળ રાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટ પાસેથી 14 મુદ્દાઓ પર માંગ્યું સ્પષ્ટીકરણ. આ મામલો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ માટે સમય મર્યાદા નક્કી કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સાથે છે સંબંધિત. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પવન સાથે ભારે વરસાદની આગાહી. આગામી 2 દિવસ સુધી વરસાદી વાતાવરણ રહેવાની શક્યતા. સાયક્લોનિક સર્ક્યુલેશનના સક્રિય થતા વરસાદી માહોલ થશે યથાવત. માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી. આજે અમદાવાદમાં સાબરમતી નદીની કરવામાં આવી સફાઈ. સુભાષ બ્રિજથી ગાંધી આશ્રમ વચ્ચેના ભાગમાં કરાઈ સફાઈ. અમદાવાદના મેયર પ્રતિભા જૈને અભિયાનની કરાવી શરૂઆત. રાજકોટમાં પીવાના પાણીના નમૂના થયા ફેલ. ચોખ્ખું અને ઠંડુ લાગતું પાણીથી ગંભીર બીમારીઓનો ખતરો. ધંધાર્થીઓને પાણી વિતરણ બંધ કરી દેવાનો મનપા આરોગ્ય વિભાગનો આદેશ. બિહારમાં આયોજિત ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આજે સમાપન. પોઈન્ટ ટેબલ પર મહારાષ્ટ્રનું પ્રભુત્વ, જ્યારે હરિયાણા બીજા ક્રમાંકે અને ગુજરાત 2 ગોલ્ડ સહિત કુલ 12 મેડલ સાથે 21મા સ્થાને.
અને કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં હોલિવૂડથી બોલિવૂડના કલાકારોનો જમાવડો. Film All We Imagine as Light fame દિગ્દર્શક પાયલ કાપડિયા આ વર્ષે કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં જ્યુરી સભ્ય. આ વર્ષે કાન્સમાં 5 હિન્દી ફિલ્મો પણ બતાવવામાં આવશે.